તું ચાંદનો ફોન કરો છો ઘેરના ઘેર, ભલા શું કરો છો ખબર પડતી નહીં ને? આ ભાણા જીવન ની ખબર નહીં પડતી કે ચાંદનો એ ઘેર ના ઘેર મોય મોય હું ગાલ્યું છે મોય ઘરમાં, એ ખબર પડતી નહીં યાર. કેમનું કરવાનું? ના ના ના, તમને જિંદગી જીવે છે બધા એ જ કોઈ ખબર પડતી નહીં. અરે આવું કરે છે? હા, આ મારો જે ઊંઘો છે મને તો અલે આ ઉઠ ઉઠ. અલે અલે ઉઠી લે. કહું છું ક્યાંનો ઊંઘે છે તું, ખબર નહીં પડતી તને?
ઊંઘવા દો ને, ઊંઘવા દો, થાકી ગયો હું.
ખબર નહીં પડતી? શેતરમાં કોમ ચાલે છે, ખબર નહીં પડતી તને?
હવે થાકીને ઊંઘવા દો પાછો.
કેટલી વખત મારે કહેવાનું તને?
મને ઊંઘવા દો, મને ઊંઘ આવી જાય પાછું, ઊંઘવા દો મને.
અલે હેર હેર, શેતરમાં પેલું કોમ છે.
ઊંઘવા દો ને.
તારામાં મગજ છે લ્યા?
મારે રહું જ નહીં, મારા મોંમાં ઘેર જતું રહું સાચું છે.
તું જો છે વળી જતો રહે જા. ઘેર પાછો ના આવતો,
આ મોમાં ઘેર હેઠે હું તો મોમાં ઘેર, આ મોમાં ઘેર જ જતો રહું મારે જો.
નકર તોડી નાખશે આ.
આ તું મોમાં ઘેર જતો રહું, મપ્પા કોમ કાકુદા કરે કરે કરે.
અરે જા જા, તું જા તારા મોમાં ઘેર, ચમનો ખોય છે ને ચમનો રહેશે. હમણાં એ આય તો તોડી નાખશે હમણાં.
એ તો મમ્મી મારી મો. હા, મોમાં ઘેર જ જતો રહું મમ્મી. જતો રહું પડશે. મપ્પા કુદાર કોમ કરાય કરાય કરાય. લાય મોમાં ઘેર જતો રહું. તે મોમાં ઘેર રહે રાજી ખુશી. તો દારો ખેતરમાં કોમ કરાય કરાય કરે તો પપ્પા ઊંઘવા દેતોય નહીં. મોમાં ઘેર શાંતિથી રહું, શાંતિ ઊંઘે શાંતિ ખાઈ. પપ્પા દારો કોમ કરાય કરાય કરે છે ને તો મોમાં ઘેર જ જતો રહું મારે.
લે ભોણા આયા ભાઈ.
હું મોમા પપ્પા કદાચ મને કોમ કરાય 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 છે હું કયો.
હા, તે વાંધો નહીં, હેડ બંધ થઈ. આ બોની બોની પી એ હોય બે જાય.
અને મારી છે મને બહુ.
હા રે, હા રે, ને ઊભો થાય. આ હોય બે, હોય બે. શું થયું કે?
પપ્પા કદાચ કોમ કરાય કરાય કરે છે, મારું છે મને બહુ.
ચમ તે એવું કરું? તું કોમ બોમ નહીં કરતો હોય એટલે ભાઈ.
કોમ તો કરું છું હું તો એ.
કરું છું કોમ?
ઓહો.
હા, તો વાંધો નહીં. થઈ લે.
બોલો.
આ બોનો આવ્યો છે કહું.
ચાલ આયા બોલો ભાઈ.
હમણાં જ આવ્યો ને, આ હેરાન કરું, પપ્પા કોમ કરા કરા કરું છે.
એ હા, જય માતા. ચમ અચાનક આવવું પડ્યું?
પપ્પા હેરાન કર કર કરે છે, પપ્પા મારે છે બહુ.
એવું છે એમ? તે હોય રહેવાનું ને તારે?
પાણી બોણી આલ્યું?
હા, તો પાણી બોણી પી અને જઈને બે જણા બાઈન લ્યો તો ખાવા બાવા બનાવીએ પછી, બરોબર? હો ને?
હવે બોલ, અમે બે જણા જઈએ.
હા, તો તમે જો હાલો પાણી બોણી પી, બરોબર? પેલા હોય રહો શાંતિથી, હો ને?
હા.
જાઓ.
હવે શું કર્યું? ખેતરમાં જઈએ ને આપણે બે.
હા, જો ફટાફટ લઈને આવો, પછી ખાવા બાવા ભૂખ લાગી છે, પછી રોધવાનું નહીં.
ખરા તાન.
અને જલ્દી આવજો ને, હાચવી લઈને આવજો, વાઘા વાઘા ના.
એ હા.
હા, પડ્યા પર હથિયાર જો તમે આવીએ તે હારું થયું ને કે મારે એકલા જવું પડે હતી યાર.
બધું લઈને જજો બા.
લ્યો, ચમ તો કોઈ દુઃખ પડતું હતું કહું?
પપ્પા ફોન કરે કરે કરતા હતા. શૈલેષભાઈ, આપણું ખેતર કેટલું આપણે લાકડો લે.
હા, બોલો. હા, અરે આપણે ખેતરમાં અહીંયા આ વાડામાં જ આપણે કાપી લેવાના યાર. હા, તો આવી ગયા એટલે કે મારે એકલા જવું પડે, તમે વહેલા મોડા પડી ગયા હોત તો યાર.
હા યાર.
હા, રહ્યો લાકડા વાળા કાપી લઈએ આપણે.
હા, બહુ બહુ છે.
આ જો ને, આ બે ચાર ને બાર બધું કેટલું વગાડ કરે ભાઈ. હા, હવે આપણે કાપી લઈએ, બરાબર?
અરે અરે, આપણે કાપી લે.
ખાલી યાર ફટકા કાપડો તૈયાર જ છે. હા, ફટ કરી કરી આપણે મૂકી જ દેવાનો એ. કાપો ને, લેવો ના તો નહીં કાપો. આ કાપો, નહીં કાપો. બરાબર. સાહેબ તો બહુ કાઠું યાર કરો છો.
કાકો તો પણ લાકડો.
એક ટસકામ તો એક કપાઈ જવું જોઈએ યાર.
મમ્માને ઘેર કોઈ કામ કરવું પડે.
બરોબર. હાથે વગાડવાના જોજો. કાપો. હા, પણ હવે હું કહું છું, તમે લાકડો બાવ કાપો, હું ઘેર ઓટોમાં આવું.
હા. સારું હર.
મારે થોડું કોમ જ કરતા આવું, બરાબર?
હા હા હા.
આવ્યો મારે હારું થયું. અરે આવી ગયા તે દાંતે બાતે બધું જોજો વચમાં પડ્યું. અમે કરશે આ કોનો ઓનો શું લે લાય ફોન કોટ લાય આ જો મોમન કે લાડવા દાટે હતા તો હું કોમ કરી કરીને શું કરી
યા મમ્મા છોકરો ચાંદનો જ્યો છે, મોકલ્યો ઘેર તો ચાંદનો આવીએ રોય. કોઈ ભૂકે લાગી છે ને ચાના આવશે. 12 વાગવા આવી ગયા છે, ભૂકે લાગી છે. હા, થોડા બે જવું છો એટલે પછી આવીને કહું છું કોમ આપણે. બાપા કઈ ગોઠવા દે. બસ.
ફોન આવે છે લાકડો કાપે જો કે જોવું બે જઈ હું કર્યું ના વધારે કરીએ શું કરીએ ના ફોન. અરે આ તો બેસ્યો ભણ કેમ બેસ્યો?
આ ભાઈ થાક લાગ્યો, લાકડો આટલો કાપ્યો.
આટલો જ કાપ્યો?
તાન.
તો તમને કાપવાનું કીધો તો અહીંયા.
આ કાપ્યો તો ખરો.
બસ આટલો જ?
તો ના ચાલી.
હા, લે, હા, હવે લઈ લે, આપણે ઘેર જઈએ.
હા.
એ ઘેરે પેલું બધું કોમ હોય ને આપણે કરી નાખીએ, બે જણા ભેગા થઈએ ને થઈએ. હજુ લાખો લઈ લે ખાલી એટલો. મારી આબુ જાય કે તો ઓન ઉપર ગયા ને ઉપર લેસી ગાના. હા, એ મમ્મા કે લાડો.
શૈલેષભાઈ, એ આ ભૂખ લાગી છે મને.
હા. ભૂખ તો લાગી હે, બધી વાત સાચી, પણ આ લાકડો લઈ જઈશું જે ને તમે મમ્મી રોચી તાન તો બે ખાસ્યું બધો.
મમ્મી કે ખટકો રાખજો તને વધવાનો.
ના તો ઓનો ખરે ને લાકડો અમુક લે આવો, કહી દઈએ.
એ લાકડો વાકડો લઈને આવ્યો?
આ ભોનો બે જણ લાકડો લઈને તો આવીએ.
આ ચારના જ હવે હું તો હો પાડી પાડીને થાક્યો તો હું બેહો.
હું ભોનો કોઈ ભૂખ લાગી હે. હું કીધું લાકડો ઘેર લઈ જઈશું બધું કરશી તાન તો પૂરો ધરશે.
એટલે આ ભૂખ લાગે, ભૂખ લાગે તે તારા મમ્મી હજુ ખાવાનું બનાવશી, બધું કરશી તાને ખાય ને તું.
એ મમ્મીને તો છે તાન.
એટલી કઈ એક કામ કરો તો ભાઈ પેલી ગાયો બંધી ને તે પૈયા, બરોબર?
હા.
એવું કરું એટલે ભોનો બે જણા છીએ મૂકે આટલે.
હા, એટલે કે હું વધાવડાવું, બરોબર? હા, જો ગાયો પૈયા, બરોબર?
હા.
પછી આવો, હું બૂમ પાડું એટલે.
અમે ભોનો બે જણા છીએ ને લે ભોના ભાઈ.
એ હા, જલ્દી આવો.
લે હજી આપણે ગાય વાય પાય કીધું તો પૈ દઈએ.
હા, જલ્દી આવજો પાછા.
આ બે જણા હાથ કોણ કરવાના આખું દાડો?
હા.
હા, આ મૂકી દો લાગે. એ તારા નવી નવા ભારી ફરક. હવે ગાય બાય તો પાઈ પીલીને દાડે કીધું આપણે પૈ દઈશું. અને કરશે બે જો ને પેટમાં ખાડા બાડા બધું પડી ગયું.
હજી ગોળ પલટાઈ કરે પોણી.
પેલા એમાંય ભલ લાવે પીપળામાં. ઓમાંય ભલ લ્યો. આ ટોકરમાં ભલ લ્યો. મૂકવામાં હે કરશી જો ને બીવી કેવું તમારે તો બેસી.
બધી બીજી જ આપણે.
કઈ તો આ પાઈ પેલી ચાર બાકી, અરે બાકી હ. પણ બહુ છે ભાઈ યાર, ચાર પૂરું કરવું પડશે.
ઓય ભૂખ લાગી છે.
ભૂખ તો રોધવાનું ચાલુ કરી દીધું.
પેલા વાગશી 12 તો વાગી ગયા.
ફોન મૂકી દે યાર, પી લે. એ કેમ પીએ? આ તો ફોન ભાઈ આય પાવા. હમ.
હજી એમને તો પોરાન નહીં કાઢી મેલ્યો હોય, કોક તો લોચા હશી જ. હા, કોમ કરતો જોર આવતું હોય તાના જ આયા આયા હોય કઈ. આ હું એ કોમ કરાવું, ઓન ટેસ્ટ તો લેવો જ પડશે મારે કે ભોનો ભાઈ કેટલામાં શું હોય કઈ.
એ તો મોમો આવે.
અરે પાયે
હા.
ઓવા.
તના પાવો છો.
અલે યાર
હા, તો હું એમ કહેતો હતો આ સોન બોન ભર લઈ ગયો પાછા હોય કઈ, બરોબર?
ભણા ભાઈ, આ બે હું કીધું
ભરી પછી આવજો ઘેર.
સારું.
હો, અને કોમમાં ઝપાટે રાખો, ચમ એ તો મનરોમાં કરો.
ફોન બોન પર લઈ ગયો. હવે પેલી ચાર બાકી રહ્યા, બહુ બધા પીવાય ગયું, બરાબર.
આ ડોલ પાછી લઈ ગયા.
બધું ફટાફટ કોમ પતાવી દો અને ચાર બાર નાખી દેજો અને આ બધું સોન બોન ભરી દો ફટાફટ.
હા.
ફટાફટ આવો ને.
ના ના, કેવું પડે.
આ મારે જોવા આવવું પડે.
આયા મોમા.
ના ના, આયા.
એ દેખાતું તમારે? આ હોય પડ્યું જો.
અહીં તો બાકી યાર.
આ હોય સોન ભરીને આવો ફટાફટ જો.
લે જો આપણે ફોન આપણે.
ફટાફટ ફોન ભરી આવો તો. કેમ ના તમે તો કોમ કરો હો બધું. હાથમાં દોરે મેદી મેલી હોય.
હા રે, આ આટલે ભરવાનું ચાલુ કરો. ભરાવ કે પડતા ફાવશે?
ભર દઉં છું.
હા ભરો તા. આ જોઈએ તો ચેવું સોન ભરો હોય.
આ મોમો આખો દારો ખેતરની કોમ કરાવે, વાહણે ગહાન ફોને ભરાવે છે.
આપણે મોમાનું એવું નહીં રાખવાનું, મોમાનું બધું કોમ કરવાનું ને મોમાનું છે ને આપવું જ એમાં એમાં. હા દાદા ભરો, હું આવું થોડું કોમ હતી.
એ હારું. આ મોમો આખો દારો ખેતરની કોમ કરાવે છે, ઘરની કોમ કરાવે છે અને ધ્રોનામાં પણ સોને ભરાવે છે મોમો તો આખો દારો. ખાવાય હાલતું નહીં. આ 2 વાગ્યા, એ ખાવાનું ઠેકાણું પડ્યું નહીં. લાગે તો ઘેર તો સારું હતું, 10 વાગે ખાવા તો મળતું હતું. લાય હું તમારા ઘેર જતો રહું, મારા આ સોંડા પણ ભર્યા દે.
ભોણો કરાવે છે, હું જોતા આવું.
હા જોઈને આવે ફટાફટ.
એ હા હું જોતા આવું. ભોણો તો બિચારો સોન ભર ભર કરે, ચોઈ દેખાતો નહીં તે. ભોણા, ઓ ભોણા, અરે ભોણો તો ટકાનો બકા બધું નાખી જતો રહ્યો. હાય હાય, મારા બાપાને જેમ કે એવું જ પડશે ને. ભોણો જ્યાં. અને ઓ ભોણો ભાઈ આવે ઘેર?
તો હું થયું?
અરે તબેલો તો નહીં યાર.
અલે આ એટલા ચોક હશે જો, સોન બોન ભરતો તો.
અરે બૂમ ને બધું પાડ્યું, ટોકર તો પડી ગયું છે યાર.
એટલે હાલ નાહી તો નહીં ગયો ને ભાઈ?
એ ઘેર નતા ખાવા?
ના ઘેર આવ્યો નહીં રહ્યો. ખાવા લાગ્યો હોય ચોક પછી.
અરે ખાવો હોય ખાવાનું, બીજું શું થાય?
આ તો નાહી જાય હો, પૈસા પૈસા પડ્યા હોટલમાં નાહી જાય તો.
અરે ના રે, પૈસા નહીં જો રૂપિયે નહીં.
નહીં તારું જોઈ એટલા જોઈ જોઈ આવે બધા.
બધું જોઈએ એટલા બુમોએ પાડી, પણ જો દેખાય જ ના, આપણે ચાર પૈસા દેખાય ખાલી કાઢી.
તો જોર આવે છે.
હું હા પૂછી દે મુકે ચેમ આવતા આ તો એમને આવે ઓમ આવે એ રીતના કરતા હતા યાર.
બરાબર. આ એમને તો ના ના આવો આપણા ઘેરો. આ કોમ કરતો જોર આવતું છે ને, એટલું જ થઈ કાઢી મેળા લાગુ હોય.
હા તો હું માનું છું કે ઘેર ખાવા આ યાર કેવું થયું,
હા, આજે પકડાઈ જાય કોણ ચોર શું હોય?
ટોકર ને બોકર મૂકીને જતા લાગી તો પણ કોણ કરતા જોડે ટોકર ભરેલું પડી ગયું, ખાલી કરવા નહીં રે.
હા, ટોકા હતું કન તો એને આવી જ જાય છું.
ઓન કેવું કર્યું કે તો કોમ કરતા જોર આવે ને, એટલે એવા મનથી મોમાં ઘેર ચાલશે સુખ મળે.
હા હા
બેઠા બેઠા ખાવાનું હોય પણ ખબર નહીં મોમાં એ આ દવા કરી છે.
હા, એ વાત સાચી કરી.
હું કહું હું આમાં ક્યાં જતા ખાવા બનાવ્યું બનાવ્યું.
હા, ખાવાનું હોય તું ખાઈ લે, હું ઓટો મારતા બરોબર.
હા તો મારતા હું તો શું ભોણું જતું રહ્યું.
હા, આ થાજી એટલે જ કાઢી મેલ્યા. મિત્રો, આ મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે, તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જોવાનું ભૂલતા નહીં.